હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, કાલે બહાર જતા એટલે બ્લોગ મૂકી શક્યા નહોતા. તો આજે સવારે વહેલા ઉઠી અને ભેંસો દોવાનું ચાલુ. તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો. તમે બધાએ ખૂબ અમને સપોર્ટ કર્યો છે, જબરજસ્ત સપોર્ટ કર્યો છે. સપોર્ટ કરવા બદલ તમારા બધાનો ખૂબ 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 આભાર. તો જો, ભેંસ દોવાનું ચાલુ છે. બફેલો મિલ્કિંગ, ભેંસ દોવાનું ચાલુ છે. ભેંસ એક બાજુ ખૂણ ખાય છે. સાગરદોણ, અમે સાગરદોણ લાવીએ છીએ. તો દોસ્તો, આજે બ્લોગ બનાવીશું, આજે બહાર જવાનું છે. બ્લોગ કાલે જરૂર આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને તમે બધાએ સપોર્ટ કર્યો આપણી યુટ્યુબ ચેનલના 2,40,000, લગભગ 41,000 થવા આવ્યા છે આપણી યુટ્યુબ ફેમિલી. તો thank you so much. અને એક બીજું કે ફેસબુક પેજમાં પણ લાખ ઉપર આપણે ફોલોવર થઈ ગયા છે, 100K ઉપર. તો thank you support કરવા બદલ. બફેલો મિલ્કિંગ. પછી આ ભૂરી, આ ભૂરી, તો આ ભૂરીને દોવાની જો શેકો મારી રહી છે. ભૂરી શેકો મારી રહી. દોવાની નહીં? હા ભૂરી, નહીં દોવાની તને? દોવાની છે, હું દોવાની છે, દોવાની છે, ભૂરીને દોવાની છે. એટલે ગાય દોવાઈ જાય, ગાય દોવાઈ જાય, ભૂરીને દોવાની છે. પછી આપણે કાબરી ગાય દોવાની છે. આ દોવાઈ જાય એટલે બે ભેંસો દોવાઈ જાય.
સો દોવાઈ જાય.
કેટલી દોવાની?
100 દોવાઈ જાય.
100 દોવાઈ જાય. 100 ભેંસો આપણી દોવાઈ જાય છે. જો, ઝડકાળા બંધ દૂધ આવે ને. High speed, high speed milking. નજીક લઈ જાઓ, નજીક. દેખાય કમ્પ્લીટ?
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. સપોર્ટ જબરજસ્ત કરો છો. Thank you so much. Support કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને હવે નવેસરથી આજે સોજે બ્લોગ બનાવીશું, બ્લોગ આપણી ચેનલમાં અપલોડ કરીશું, તો જોવાનું ભૂલતા નહીં. આજે બહાર જવાનું છે. લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. અને ફેસબુક પેજ પણ અમારું વિરમ ઝાલા બ્લોગ નામનું છે, તો ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો, કારણ કે આ વિડીયો ફેસબુક પેજમાં પણ મૂકવાનો છે. તો thank you.